મિત્રો નમસ્તે. ચાલો મિત્રો, આપણે ખીમાણાથી નીકળી ગયા છીએ અને દિયોદર જઈ રહ્યા છીએ. ચાલો, આપણે આવી ગયા દિયોદર અને નાણા બેટ અહીંયાથી સડસઠ કિલોમીટર થાય દિયોદરથી. અને હવે આ દિયોદરની અંદર એન્ટ્રી કરી અને આ બાજુ આવી ગયા આપણે. પહેલી તો ખીમાણા રોડ ઉપર જીઆઈડીસી આવી, બરાબર. જીઆઈડીસી પછી હવે દિયોદર શહેરની શરૂઆત થશે અમારા. જીઆઈડીસીની સામે સરકારી મોડલ સ્કૂલ ગર્લ્સ હોસ્ટેલ દિયોદર. આ આવી ખીમાણા ચોકડી કહેવાય. આપે દિયોદરમાં છીએ પણ કહેવાય ખીમાણા ચોકડી. આ ચોકડી ઉપર આ ગામ સાઈડ જવાનો રસ્તો ને સામે જાય છે અમારે ભાભર રોડ. આ પુલ ઉપર ચડો સીધા તો ભાભર રોડ, ભાભર જવા માટે. આપણે જવાનું છે દેલવાડા રોડ ઉપર તિરુપતિ સોસાયટીમાં. એટલે આપણે આ પુલ ઉપર નહીં ચડીએ, નીચે થઈને સાઈડમાંથી આપણે નીકળી જશું. આ પુલ ઉપર સાઈડમાં નીચે જઈ અને નાળા નીચેથી આપણે નીકળવાનું થશે. નાળા નીચે થઈ અને આપણે દેલવાડા રોડ ઉપર જવાનું હોય. આવી ગયું બોર્ડ દેલવાડા રોડનું, એટલે આપણે જમણી સાઈડ વળી જવાનું છે. આપે દેલવાડા રોડ ઉપર ચડી ગયા. હવે થોડાક જ આગળ જશું એટલે આવી જશે આપણી સોસાયટી.
રસ્તા ઉપર બે બાજુ દુકાનો છે અત્યારે, અને આપણે થોડા આગળ જઈને ડાબી સાઈડ વળી જશું એટલે આપણે તિરુપતિ સોસાયટી આવી જશે. અને રસ્તામાં વાસુદેવ માર્ટ મોલ આવી ગયો અને હવે થોડાક આગળ જશું એટલે આપણી સોસાયટી આવી ગઈ, તિરુપતિ ગ્રીન બેંગ્લોર. આપણે ઘરે આવી ગયા. અત્યારે સૌર્ય આપણી રાહ જોઈ રહ્યો છે કે પપ્પા આવતા હશે એવી, તરત જ સામે આવશે અથવા મળશે તરત આપને. બસ આવી ગયા આપણે. રાહ જોઈ રહ્યો હતો અને શૌર્ય કે આવી ગયા એમ પૂછવા આવ્યો, તરત બારે આવી ગયો. જો આવી ગયા, ગરમ ગરમ રોટલો બની રહ્યો છે. જો કેવો મસ્ત ફૂલેલો, જોરદાર. કેવો બેટા, ચાખી બતા. રોટલો, માખણ, છાસ.
दो बाउंड्रीज। पिछला मुकाबला और ये आज की शाम काफी अलग रही है। तिरानवे बोर्ड पे लग गए हैं, आठ ओवर समाप्त होने के। भारत ने न्यूजीलैंड बैटिंग कर रही है।
જોરદાર, મસ્ત મસ્ત. આ હા.
दस बाउंड्रीज, पांच छक्के।
શૌર્ય બાજરીનો રોટલો ખાઈ રહ્યો છે, જોરદાર માખણ, મજા પડી ગઈ શૌર્યને.
कैसे क्लोज आउट करते हैं रवि बिश्नोई इस ओवर को? डीप पॉइंट पे एक फील्डर, लॉन्ग ऑफ थोड़ा।
છાસ.